રાજ્યમાં ટ્રેન ઉથલાવવાની વધુ એક નાકામ કોશિશ. ગત મોડી રાત્રે કુંડલી ગામ નજીક ટ્રેનનું એન્જિન બંધ થયાની હતી માહિતી. ઓખાથી ભાવનગર જતી ટ્રેનનું એન્જિન ગત મોડી રાત્રે બંધ થઈ ગયું હતું. પોલીસ, બોટાદ એસપી, DySP, રેલવેના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસમાં રેલવેના પાટા પરથી લોખંડના ટુકડા મળ્યા હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. લોખંડના પાટાનો ચાર ફૂટ લાંબો ટુકડો કોઈ ટોખડખોરે રેલવે ટ્રેન વચ્ચે ઊભો કરી દીધો હતો અને ટ્રેનના પાયલોટની સમયસૂચકતાથી યાત્રિકોના માથેથી ઘાત ટળી હતી. ટ્રેન ઉથલાવવાના પ્રયાસની આશંકાને પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. ટ્રેનના પાયલોટની સમયસૂચકતાએ લોકોના જીવ બચાવી લીધા હતા. ટ્રેન ઉથલાવવાના પ્રયાસની આશંકાઓ હતી. રાજ્યમાં ટ્રેન ઉથલાવવાની વધુ એક નાકામ કોશિશ સામે આવી છે. ગત મોડી રાત્રે કુંડલી ગામ નજીક ટ્રેનનું એન્જિન બંધ થયાની માહિતી મળી હતી. ઓખાથી ભાવનગર જતી ટ્રેનનું એન્જિન ગત મોડી રાત્રે બંધ પડી ગયું હતું. પોલીસ, બોટાદ એસપી, DySP, રેલવેના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે તપાસ માટે હાજર રહ્યા હતા.
બોટાદ જિલ્લાના રાણપુર પોલીસ સ્ટેશનની હદમાં કુંડલી ગામથી લગભગ બે કિલોમીટરના અંતરે આજે રાત્રિના વહેલી સવારે ઓખા ભાવનગર ઓગણીસ બસો દસ પેસેન્જર ટ્રેન છે એ જતી હતી, ત્યારે કોઈએ ટ્રેનના પાટાની વચ્ચે જૂનો પાટાનો ટુકડો આશરે ચારેક ફૂટ લંબાઈનો રેલની પટરીની વચ્ચે ઊભો કરી દીધો અને જે સ્લીપર્સ હોય છે સિમેન્ટના એની બાજુમાં, એના લીધે આ ટ્રેનનું એન્જિન અથડાવાથી ટ્રેન ઊભી રહી ગયેલી. અને ત્યારબાદ રેલવે પોલીસ અને રેલવે વિભાગ દ્વારા અમને સવારમાં સાડા સાત વાગે રાણપુર પોલીસને જાણ કરતા હાલ બોટાદ જિલ્લા પોલીસની રાણપુર એલસીબી, એસઓજી તમામ ટીમો સાથે અમે જગ્યા પર વિઝિટ કરી છે અને આ આખો બનાવ કઈ રીતે બન્યો એ અંગેની વિગતવારની તપાસ હાલ ચાલુમાં.